સરદાર પટેલ Institute of Economic and Social Research, અમદાવાદ ખાતે ગ્રંથાલયોમાં ડિજિટલ વિસ્તરણની ભૂમિકા વિષય પર ગ્રંથપાલો માટેનો સેમિનાર યોજાયો. ગ્રંથાલયોમાં ડિજિટલ વિસ્તરણની ભૂમિકા વિષય પર સરદાર પટેલ Institute of Economic and Social Research, અમદાવાદ ખાતે રાજ્યના વિવિધ જિલ્લાના ગ્રંથપાલો માટેનો સેમિનાર યોજાયો હતો. ગ્રંથાલય નિયામક, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર અને સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ સેમિનારના મુખ્ય મહેમાન ગ્રંથાલય નિયામક ડોક્ટર પંકજ ગોસ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું કે કોલેજ અને જાહેર ગ્રંથાલયોનો વિકાસ કરવો જોઈએ અને તે માટે બધી સંસ્થાઓએ સાથે મળીને પ્રયત્નો કરવા જોઈએ. ગુજરાત સરકાર ગ્રંથાલયોના વિકાસ માટે પ્રયત્નશીલ છે. ભૂતકાળમાં સરકારનું ગ્રંથાલયો માટેનું બજેટ રૂપિયા 24 કરોડ રહેતું હતું, જે વર્તમાનમાં વધીને 160 કરોડનું થઈ ગયું છે. ગ્રંથાલયો માટે સેમિનાર, પ્રોજેક્ટ અને રિસર્ચ માટે સરકાર દ્વારા ફાળવેલા બજેટનો ઉપયોગ કરાશે.
આજના વર્તમાન યુગમાં ટેકનોલોજી અને મોબાઈલનો યુગ છે, ત્યારે લાઇબ્રેરીઓનું મહત્ત્વ ધીમે ધીમે ઘટતું જઈ રહ્યું છે. આજના ટેકનોલોજીના યુગમાં જે ઈ રિસોર્સિસ મળી રહ્યા છે, એનો લાઇબ્રેરીઓમાં કેવી રીતના ઉપયોગ કરવો જોઈએ, રિસોર્સ શેરિંગ કેવી રીતના કરવું જોઈએ કે જેથી પબ્લિકને કે પ્રજાજનોના માધ્યમ સુધી આપણે રિસોર્સ શેરિંગ એમને શેર કરી શકીએ, એ મેઇન આજનો ઉદ્દેશ્ય છે કે role of digital expansion in libraries. રાજ્ય સરકારશ્રીના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ હેઠળ ગ્રંથાલય નિયામક કચેરી કામ કરે છે અને રાજ્યમાં જિલ્લા, તાલુકા અને ગ્રામીણ વિસ્તાર સુધી પ્રજાજનોને વાંચન સુવિધાઓ ઉપલબ્ધ બને તે માટે સાર્વજનિક ગ્રંથાલયોની સ્થાપના કરવામાં આવી રહી છે. રાજ્યમાં હાલમાં 305 જેટલા સરકારી ગ્રંથાલયો કાર્યરત છે. 3700થી વધુ ગ્રાન્ટ ઇન એડ લાઇબ્રેરીઝ કાર્યરત છે અને આગામી વર્ષમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય દ્વારા 64 નવા તાલુકા લાઇબ્રેરીઓ શરૂ કરવાની અમને મંજૂરી આપવામાં આવી છે. આ એક ગુજરાત સરકારશ્રીનો એક ઐતિહાસિક નિર્ણય છે. રાજ્યમાં તમામ જિલ્લા મથકોએ અને તાલુકા મથકોએ સરકારી ગ્રંથાલયો શરૂ થાય એ એક રાજ્ય સરકારશ્રીની નેમ રહી છે. સાથે સાથે સરકારી ગ્રંથાલયોના માધ્યમથી પ્રજાજનોને ઈ રિસોર્સની સુવિધાઓ પણ મળવી જોઈએ, એ પણ એક રાજ્ય સરકારશ્રીનો એમ છે અને એ માટે ગ્રંથાલય નિયામક કચેરી દ્વારા કામગીરી થઈ રહી છે. આજે સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટ અને એમ અમારા ગ્રંથાલય નિયામકના સહયોગથી એક અવેરનેસ પ્રોગ્રામનું એક કરવામાં આવી રહ્યો છે અને આજે આ પ્રસંગે રાજ્ય સરકારશ્રી અને આ સંસ્થાઓ કે કોલેજ લાઇબ્રેરી છે, ઇન્સ્ટિટ્યુશન લાઇબ્રેરીઓ છે, પબ્લિક લાઇબ્રેરીઓ છે, તમામને સંયુક્ત રીતે સાંકળીને ગુજરાતની તમામ લાઇબ્રેરીઓ કેવી રીતના સમૃદ્ધ બને અને પ્રજાલક્ષી બને એ માટેનો એક ઉમદા હેતુનો સાર આ સેમિનારનો રહ્યો છે. આ સેમિનારમાં પસંદ કરેલા તમામ વિષયો એ ટેકનોલોજી અને ઈ રિસોર્સ શેરિંગના સંબંધિત છે કે આપણે ઈ રિસોર્સિસ જે આજે બધા આટલા બધા ઉપલબ્ધ છે, તો પબ્લિકને આપણે કેવી રીતના એને હેલ્પફુલ બની શકીએ એ અમારે ગ્રંથપાલ મિત્રોએ આજે વિચારવાનું છે. અને રાજ્ય સરકારશ્રીના પૂરતા પ્રયત્નો છે કે એ તો રાજ્ય સરકારશ્રી દ્વારા અમને પૂરી હેલ્પ કરવામાં આવી છે, પણ જ્યારે અમે લાઇબ્રેરિયનો એના માટે એક્ટિવ નહીં થઈએ તો એ માટે અમારે એક્ટિવ થવું જરૂરી છે કે પબ્લિકને આપણે કેવી રીતના સારું વાંચન સાહિત્ય વિનામૂલ્યે કેવી રીતના ઉપલબ્ધ બનાવી શકીએ, એ જ આ એક સેમિનારનો હાર્દ છે. આજના સેમિનારમાં અમને સરદાર પટેલ Institute of Economics and Social રિસર્ચે એક પરિસંવાદ કરવાનું એક સુંદર પ્લેટફોર્મ આપ્યું છે, એ બદલ આ સંસ્થાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને રાજ્ય સરકારશ્રીના પૂરતા પ્રયત્નોથી રાજ્યમાં ગુજરાતની સાર્વજનિક ગ્રંથાલય પ્રવૃત્તિનો અવિરત વિકાસ થશે એવી હું આશા રાખું છું.